શું રાજકોટ અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા લોકોના પરિવારને રૂપિયા એક કરોડનું વળતર મળશે? એક વર્ષમાં ન્યાય મળવાની બાંહેધરી મળશે કે પછી રાજકોટ સજ્જડ બંધ રહેશે? કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani હાલ આકરા પાણીએ છે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ મામલે, ત્યારે તેમણે આજે અમદાવાદ ખાતેથી મોટી જાહેરાત કરી છે, તેના વિશે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડે સત્યાવીસ લોકોના જીવ ભરખી લીધા. આજે પરિવાર પોતાના ગુમાવેલા સ્વજનોને લઈ હજુ પણ દુઃખમાં છે અને રાહ જોઈ રહ્યા છે કે ન્યાય મળશે કે કેમ, કારણ કે સુરતના તક્ષશિલા બાદ મોરબીનો ઝૂલતો પુલ હોય કે વડોદરાનું હરણીકાંડ હોય, હજુ સુધી લોકોને લાગે છે કે આ પીડાદાયક સ્થિતિમાં અમને ન્યાય નથી મળી રહ્યો. ક્યાંક ને ક્યાંક અમને ગુમરાહ કરવા માટે પ્રક્રિયાઓ લંબાવાઈ રહી છે અને ક્યાંક ને ક્યાંક કોઈ પૈસાદાર વ્યક્તિઓને છાવરવામાં આવી રહ્યા છે. આ તમામ બાબતોની વચ્ચે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ મામલે કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. છેલ્લા દિવસોમાં તેઓ રાજકોટમાં બોતેર કલાકના ધરણા પ્રદર્શન અને અનશન પર ઉતર્યા. એ પહેલા તેમણે રાજકોટના વિવિધ વિસ્તારોમાં જઈ લોકજાગૃતિના કાર્યક્રમો કર્યા, પત્રિકાના વિતરણ કર્યા અને રાજકોટના લોકોને પોતાની સાથે આ ન્યાયની લડતમાં જોડવા માટેના પ્રયાસો કર્યા. હવે આજે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન મામલે જિગ્નેશ મેવાણીએ જાહેરાત કરી છે કે તારીખ પંદરના રોજ રાજકોટ શહેર પોલીસ કમિશનરની કચેરીની બહાર અમે ધરણા આપીશું અને રાજકોટને તારીખ પચીસના રોજ સજ્જડ બંધનું એલાન આપીશું. પરંતુ જો આ પહેલાં રાજ્યની સરકાર બાહેંધરી આપે કે એકથી દોઢ વર્ષની અંદર તમામ પીડિતોને ન્યાય મળી જશે, તે માટે ખાસ ફાસ્ટ ટ્રેક કોર્ટની રચના કરવામાં આવશે અને રૂપિયા ચાર લાખના બદલે સરકાર રૂપિયા એક કરોડની સહાય મૃતકોના પરિવારને આપે. સાંભળો જિગ્નેશ મેવાણીના આકરા તેવર રાજકોટ અગ્નિકાંડ મામલે.
એકસો છપ્પન ધારાસભ્યો, રાજકોટના અડસઠ કોર્પોરેટરો અને પચીસ સાંસદોમાંથી એક પણ માણસ આજની તારીખે અગ્નિકાંડના પીડિતોને ન્યાય અપાવવા, એમની આંખના આંસુ લૂછવા એમની સાથે નથી. એનો મતલબ એમ કે રાજ્યની સરકાર એ વિપક્ષ અને મીડિયાનું પ્રેશર ઓછું થાય એની રાહ જોઈ રહી છે અને અગાઉના પ્રકરણોની જેમ જેમ કુલડીમાં ગોળ ભગાયો, કેસમાં ભાંગરો વટાયો, એ જ પ્રમાણેનું કૃત્ય એ અગ્નિકાંડમાં પણ કરવા માગે છે એવું બહુ જવાબદારીપૂર્વક કહું છું. અને એટલા માટે કોંગ્રેસ પક્ષ તરીકે અમે બધા જ ડિટરમાઇન્ડ છીએ.
કે જ્યાં સુધી પીડિત પરિવારોને લડવું હશે, સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી અમે એમની મદદ કરવાના છીએ. અને આ પંદર તારીખે રાજકોટ શહેરના પોલીસ કમિશનરની કચેરીની બહાર અમે ઉગ્ર દેખાવોનો કાર્યક્રમ હાથ ધર્યો છે અને પચીસ તારીખે રાજકોટ બંધનો પણ અમે એલાન કર્યું છે. જો રાજ્યની સરકાર અને રાજ્યની પોલીસ અમારી અને પીડિત પરિવારોની માગણી મુજબ એક સચોટ તપાસ ટીમનું ગઠન નહીં કરે, પીડિતોને ચાર લાખના બદલે એક કરોડનું વળતર ચૂકવવાની જાહેરાત નહીં કરે અને એકથી દોઢ વર્ષમાં ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસની ટ્રાયલ પૂરી કરવાની બાંહેધરી નહીં આપે, તો પચીસ તારીખે અમે રાજકોટ શહેરમાં બંધનું એલાન કર્યું છે, એ બંધના એલાનમાં આગળ વધીશું.
આ હતા કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani, જેઓ છેલ્લા કેટલાક દિવસોથી રાજકોટના અગ્નિકાંડ મામલે રાજકોટ શહેરમાં જઈ અને આ ન્યાયની લડાઈ માટે સંઘર્ષ કરી રહ્યા છે. તેમની સાથે રાજકોટ શહેર કોંગ્રેસના નેતાઓની સાથે કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયા પણ જોવા મળે છે. સાથે જ લાલજી દેસાઈ કે જેઓ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ છે તેઓ પણ જોવા મળે છે. આમ કોંગ્રેસના યુવાન નેતાઓ એક થઈ રહ્યા છે અને એકત્રિત થયા રાજકોટ મામલે રાજ્યની સરકાર પર ઘેરો નાખી રહ્યા છે તેવું સ્પષ્ટ પ્રતીત થઈ રહ્યું છે. તેમની માંગણી છે કે એક કરોડનું વળતર આપો અને એકથી દોઢ વર્ષની અંદર ફાસ્ટ ટ્રેક કોર્ટની રચના કરી પીડિતોને ન્યાય આપો. જોઈએ હવે આ મામલે શું થાય છે, કારણ કે ચાહે મૃત્યુ ગમે એટલા થયા હોય, આવા અકસ્માત અને આવી ઘટનાઓમાં લાંબા સમય બાદ આ બધી સ્મૃતિઓ વિસરાઈ જતી હોય છે. અને મોરબીમાં આપણે જોયું તેમ ચૂંટણી નજીક હતી છતાં મોરબીના ઝૂલતા પુલના જે ટ્રેજેડીની જે ઘટના બની તેના કારણે મતદાનમાં કોઈ સત્તાને અસર થાય તે પ્રકારનો ફેરફાર જોવા નથી મળ્યો. જોઈએ Jignesh Mevani ના આકરા તેવર, તેમની આકરી મહેનત રંગ લાવે છે કે પછી આ મામલે ફરીથી ભીનું સંકેલવાના પ્રયાસોમાં સત્તા સફળ થાય છે. આ જ પ્રકારના સમાચારો અહેવાલો સાથે મળતા રહીશું નવજીવન ન્યૂઝ પર. જોતા રહો. આ ચેનલને તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.